તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા છે, સીધા જઈશું તે તરફ.
HCL on Urban Planning Chairman Shri Keshav Vermaji, ITPI national president Shri N K. Patel, અમારા વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, કેન્દ્ર સરકારના નિવૃત્ત સચિવ શ્રી આર ગોપાલન, આઈટીપીઆઈ જીઆરસીના રાજેશભાઈ રાવલ, VP Kulshreshtha, chairman Shri Sainil Patel, council member Shri Pradeep Kapoor, મારા સાથી ધારાસભ્ય અને અમદાવાદ શહેરના પ્રમુખ અમિતભાઈ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ, પૂર્વ ધારાસભ્ય રાકેશભાઈ, ધારાસભ્ય શ્રી કૌશિક જૈન, અમદાવાદ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન રિતેશભાઈ, ઉપસ્થિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. 2 દિવસની કોન્ફરન્સ અને 2 દિવસની કોન્ફરન્સમાં સરકાર તરીકે અમે એટલું કહી શકીએ કે તમારા તરફથી કોન્ફરન્સ દરમિયાન જે પણ સારા સુઝાવો આવશે એની ઉપર સરકાર 100% વિચાર કરે. અને દરેક વસ્તુ ધીમે ધીમે તમે જુઓ તો અર્બનાઇઝેશન તરફ વળ્યા ખરા. પહેલા ડેવલપમેન્ટ ઉપર વિચાર કર કર કર્યો કે ભાઈ ડેવલપમેન્ટ, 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 લિવેબલ માટે ઓકે, પણ લવેબલ કેવી રીતે થાય એના ઉપર હવે બધાનું મગજ ફોકસ થયું કે આ ભાઈ લવેબલ બનાવવું પડશે, એટલું લિવેબલ નહીં ચાલે. એટલે લવેબલ માટે બંને સાથે હશે તો જ સસ્ટેનેબલ માટે, સસ્ટેનેબિલિટી હવે બધા માટે જરૂરી થઈ ગઈ છે. દરેક વસ્તુ માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે અને આ 5 જ વર્ષમાં આપણે દરેકે દરેક સેક્ટરમાં આત્મનિર્ભર બનવાના છે, આત્મનિર્ભર બનવાના છે. અને આત્મનિર્ભર જો બનવું હશે તો દરેકે દરેક વસ્તુમાં સસ્ટેનેબિલિટી આપણી પાયામાં રહેવાની છે. તો સસ્ટેનેબિલિટી માટે આમ કુદરતનો ક્રમ છે, પણ પહેલા આપણને જ્યાં સુધી એવું એક મોટું કુદરત તરફથી થાપટ ના આવે ત્યાં સુધી આપણે બધા આપણી મસ્તીમાં હોઈએ.
પણ કોરોના પછી આપણને એવું લાગ્યું કે ભાઈ, આપણે કુદરતની સાથે રહેવું પડશે, એટલે દરેકે દરેક વસ્તુ રિસાયકલ જો થતી રહેશે તો જ આપણે એની મેં ટકી શકીશું. અને એના કારણે તમે જુઓ, આજે દરેકે દરેક પાણીથી માંડીને ઇલેક્ટ્રિસિટીથી માંડીને દરેક વસ્તુ રિસાયકલ માટે કેવી રીતે એનો ઉપયોગ થઈ શકે વધુમાં વધુ, એના ઉપર દરેકે દરેક ભાર મૂકી રહ્યા છે. અને સિટીમાં તો તમારી અહીંયા અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં નવરંગપુરા વિસ્તાર એટલે લો ગાર્ડન વિસ્તાર એ લગભગ 17%, 17%, 17, 17% કપાત સાથે આખી ડીપી બનેલી છે અને અત્યારે 40% કપાત કરીએ છીએ.